માવઠાના કારણે ખેડૂતોના હાલ બેહાલ થયા છે. Zee ચોવીસ કલાકની ટીમ એક બાદ એક ખેડૂતો વચ્ચે પહોંચી રહી છે તેમની વ્યથા જાણવા માટે. ત્યારે અમદાવાદના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ખેડૂતોને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. ધોળકાના ભૂંભલી ગામના ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો. દેવું કરીને ખેડૂતોએ વાવેલો પાક વરસાદમાં ધોવાયો છે. ભૂંભલી ગામમાં નેવું ટકા ખેડૂતોએ ડાંગરનું વાવેતર કર્યું હતું, જે સંપૂર્ણપણે નષ્ટ થયું છે. તો અમદાવાદના ભૂંભલી ગામના ખેડૂતોની હાલત કફોડી છે. એક તરફ માવઠું અને બીજી તરફ APMC બંધ. વરસાદ પહેલા કેટલાક ખેડૂતોએ ડાંગર ઉતાર્યો હતો. જો કે માર્કેટયાર્ડ બંધ હોવાને કારણે પાક ખુલ્લામાં પડ્યો રહ્યો. ખુલ્લામાં પડી રહેવાના કારણે ડાંગર પર ફૂગ ચડી ગઈ છે. હવે ફૂગ ચડેલી ડાંગરમાંથી પારાવાર દુર્ગંધ આવી રહી છે.
અત્યારે જે ખેડૂતોએ પાકની નુકસાની વેઠી છે એના સિવાય એવા ખેડૂતો કે જેમણે સાવચેતીના પગલાં લીધા હોય, વરસાદ પડે, કમોસમી વરસાદ આવે એની પહેલાં જો તેમણે પાક લઈ પણ લીધો હોય તો એનાથી પણ ખેડૂતોને ફાયદો નથી થયો. આપ જુઓ કે જે અનાજ ખેતરમાંથી લાવીને અહીં રાખવામાં આવ્યો એના ઉપર ફૂગ આવી ગઈ છે, કારણ કે ખેડૂતો પાસે જે સ્ટોરેજની વ્યવસ્થા હોવી જોઈએ એ વ્યવસ્થા નથી, જેના કારણે જે અનાજ છે એ ખુલ્લો પડી રહી ગયો અને આપ જુઓ કે આખો ને આખો જે પાક છે એના ઉપર ફૂગ પણ આવી ગઈ અને પાક ઉપર બીજો પાક જાણે આવવાની તૈયારી હોય એ પ્રકારે સ્થિતિ. આપ જુઓ કે આ આખો પાક ફરી ઉગી નીકળ્યો છે, સાથે તીવ્ર દુર્ગંધ પણ આમાંથી આવી રહી છે. આવા પાકને કોણ ખરીદશે એ સૌથી મોટી ચિંતાનો વિષય છે. એવામાં આપણે ફરીથી ખેડૂતો પાસેથી જાણીશું, એમને પૂછીશું કે કેટલી મુશ્કેલીનો સામનો તેમણે કરવો પડી રહ્યો છે. અચ્છા, આપ જણાવો, સ્ટોરેજની કેપેસિટી નથી, એએમસીમાં લઈ ગયા ખરી આ જે અનાજ આપે વાવ્યું છે?
અને એએમસીમાં તો દિવાળી ઉપર રજા હોય, એટલે દિવાળી પછી લાભ પાંચમે ખુલે ત્યારે તો આ પાક અમે વાઢીને અહીં મૂક્યો હતો, કટરથી વાઢી, અને વરસાદ આવવાના કારણે આ સંપૂર્ણ બગડી ગયો છે. હવે આ પાકને એપીએમસીમાં રજા હતી એટલે અમે લઈ ના જઈ શકીએ, વેપારીઓ કોઈ ગામડે ખરીદવા ના આવે, જેથી કરીને સ્ટોરેજ કરવાની કોઈ અમારી પાસે ક્ષમતા નથી. એના માટે અહીંયા અમે સૂક્યો હતો, પણ વરસાદ આવવાના કારણે સંપૂર્ણ નાશ થયો છે. હવે આ પાક એપીએમસીમાં અત્યારે લઈ જઈએ તો આનું કોઈ ખરીદવાવાળું નથી, અને આ પાકને હવે જાનવર ખાય તો બી એ જાનવર મરી જાય, આ પ્રોવિઝન થઈ ગયું હોય, આને અમારે ખાડો કરીને દાટવું પડે. એટલે આ તો કુદરતનું પડ્યા ઉપર પાટું મારવા જેવી પરિસ્થિતિ થઈ છે. એટલે મારી તો સરકારશ્રીને વિનંતી છે કે ખેડૂતોને સહાય નહીં, વળતર ચૂકવો, ખેડૂતોનું દેવું માફ કરો, તો આ જગતનો તાત આ ખેડૂત જીવી શકે એના ઉપર.
અચ્છા દાદા, આપ જણાવો કયા પ્રકારની પરિસ્થિતિ, કેટલો પાક તમે લીધો અને કેટલા પાકની આ પ્રકારની સ્થિતિ છે હવે?
આમાં ડાંગર તો મેં ઘણી વાવી છે, ઉગી, પણ અત્યારે જે વાઢવાની થઈ ત્યારે અમારે પાણી વરસાદ થયો એટલે વાઢી શક્યા નથી.
સરકાર પાસેથી શું માંગ હવે?
સરકાર પાસે અમે દેવું માફ કરવાની માગણી કરવી છે, જો એ કરે તો સારામાં સારું છે.
દાદા, આપ જણાવો, આ જે રીતે આ અનાજ અહીંયા પડ્યું છે, હવે લાગે છે આને કોઈ ખરીદશે?
ના, આ અનાજને કોઈ ખરીદે નહીં.
ના, એ તો અમને લાગતું જ નથી.
હવે આ અનાજ ખરીદે એવું રહ્યું જ નથી ને, ઉગી ગયું એટલે કોણ લે? ચાર થઈ ગયું ને, એટલે હવે આને શું કરે?
કેટલી મહેનત કરી હતી આ પાક વાવવામાં?
આમાં ચાર ચાર મહિના ચાર મહિનાથી મેં ખેતરમાં ને ખેતરમાં પાણી કાઢે ને મૂકે ને હા, વ્યાજ કા પૈસા લાવી અને આ ખેતી કરેલી છે.
અને આ તો વ્યાજવા પૈસા લાવીને મંડળી મને આપજો પછી.
બિલકુલ, આ જે પૈસા છે, આ અનાજ અત્યારે આપ જોઈ રહ્યા છો જે ઉગી નીકળ્યું છે, આ અનાજ જે હાલ આપ જોઈ રહ્યા છો એ દુર્ગંધ મારી રહ્યું છે. આ જે અનાજ છે એ જે ખેડૂત છે એમણે પોતાના ઘરમાંથી નથી, પરંતુ ઉછીથી લાવીને પૈસા, વ્યાજથી પૈસા લાવીને તેમણે આ ખેતી કરી હતી. પરંતુ હવે પરિસ્થિતિ કંઈક એ પ્રકારની છે કે જે અનાજ તેમણે કમોસમી વરસાદ પહેલાં પણ જો લઈ લીધો હોય તો એ અનાજ પણ અત્યારે દુર્ગંધ મારી રહ્યું છે. ફરીથી આપણે ખેડૂતો સાથે જોડાઈશું, એમને પૂછીશું. અચ્છા, આપ જણાવો, સામાન્ય રીતે સરકાર મદદ કરતી હોય છે, સરકાર સામે આવતી હોય છે, ખેડૂતોના બહારે આવતી હોય છે, સમસ્યા શું થાય છે? ખેડૂતને લાભ ક્યાં નથી મળતો?
બેન, આમાં એવું છે કે સરકારશ્રી દ્વારા સહાય જાહેર કરવામાં આવે છે, પણ એનું ઓનલાઈન સર્વે કરવું, હમણાં બે દિવસ પહેલાંના સમાચાર છે કે સરકારે ઓનલાઈન સર્વે બંધ કર્યું, પણ આ ખેડૂતોએ પહેલાં જે વાઢી લીધું હવે અત્યારે એનો સર્વે કરે તો એ ખેતરમાં પાક ઊભો નથી, પરંતુ અહીં ખળામાં બગડી ગયો છે, એટલે આને પણ સહાય ચૂકવવી પડે. ખરેખર વધારે નુકસાની તો આને કહેવાય. પેલામાં ઊભું છે તો સમજાય, એને વાઢવાની મજૂરી નથી ચડી, બે પાંચ હજાર એના બચ્યા. બીજી સૌથી મહત્ત્વની વાત એ છે કે આ અનાજ પકવવામાં અમારે ચારથી પાંચ મહિના મહેનત લાગતી હોય અને એ તમામ પૈસા અમે મંડળીમાંથી, સેવા સહકારી મંડળીમાંથી ઉપાડ્યા હોય, આપ જેવા કોઈ પાસેથી ઉછીતા લીધા હોય અને એનું વ્યાજ અત્યારે ચડતું હોય. હવે એ વ્યાજ ભરવાનું અમારે ખાવા માટે ઘઉં નથી રહ્યા એમ. હવે આ જે વરસાદ પડ્યો એને એ ખેતરમાં હવે પછી ઘઉં રવિ સિઝન પણ નથી થવાની, એટલે એ એ સંપૂર્ણ અમારી સોએ સો ટકા નુકસાની છે. જેથી કરી સરકારશ્રીને વિનંતી છે કે આપ સર્વે કરવાનું બંધ કરો અને તમામ ખેડૂતોને સહાય નહીં હો, સહાય નહીં, વળતર ચૂકવો, તો આપ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર રહેશે.
બિલકુલ, તો તમામ જે ખેડૂતો છે તેઓ માંગ કરી રહ્યા છે સરકાર પાસેથી કે સરકાર આ સામે વળતર ચૂકવે, કારણ કે ચાર મહિના સુધી જે આવક નથી થઈ એની સામે જે દેવુથી પૈસા લાવીને વાવણી કરી, જે મહેનત કરી, જે અપેક્ષા લોકો રાખતા હતા, ખેડૂતો રાખતા હતા, તે અપેક્ષા તો નથી નીવડી, પરંતુ તેની સામે સરકાર વળતર ચૂકવે તે પ્રકારની માંગ ખેડૂતો કરી રહ્યા છે. કેમેરામેન એસપી શર્મા સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.